અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાઈકોર્ટે તથ્યની જામીન અરજી ફગાવી. તથ્યની જામીન અરજી પર આજે gujarat હાઈકોર્ટમાં સુનાવણી હતી, જેમાં વકીલ જાલ ઉનવાલે દલીલો કરતા કોર્ટને કહ્યું હતું કે રાત્રે 12:30 કલાકે રોડ ઉપર ટ્રાફિક હોય તેવું માની ન શકાય. આ સંપૂર્ણ કેસ બેદરકારીનો છે, આ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નથી. ત્યારે સરકારી વકીલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે તથ્યના મિત્રના નિવેદન જોતા તેને અકસ્માત થવાની શક્યતાનું નોલેજ હતું. જોકે gujarat હાઈકોર્ટે બંને પક્ષે 2 કલાક ચાલેલી દલીલો સાંભળી તથ્યની જામીન અરજી ફગાવી દીધી છે. હવે જામીન અરજી માટે સુપ્રીમ કોર્ટના દ્વાર ખટખટાવવા સિવાય કોઈ રસ્તો બચ્યો નથી. પાસપોર્ટમાં ઇન્કવાયરી માટે એપોઇન્ટમેન્ટ સિસ્ટમ બંધ. ahmedabadની પાસપોર્ટ કચેરી ખાતે નવા આરપીઓ અભિજીત શુક્લાએ ચાર્જ મળ્યા બાદ અરજદારોની સુવિધાને ધ્યાનમાં રાખી એક નવી શરૂઆત કરી છે. અરજદારોને તેમના અટવાયેલા પાસપોર્ટ સંબંધિત પૂછપરછ માટે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર પડશે નહીં, કેમ કે હવે આવા અરજદારો સીધા ગુલબાઈ ટેકરા સ્થિત આવેલી પાસપોર્ટ કચેરી ખાતે ચાલુ દિવસમાં સવારે 10થી બપોરે 1 વાગ્યા દરમિયાન સીધા જઈ શકશે. 50થી વધુ મકાનો, દુકાનોને 100થી વધુ પોલીસ કાફલા સાથે તોડી પાડવામાં આવી. તો અમરાઈવાડી પિલ્લર નંબર 34 પાસેના રીડેવલપમેન્ટ હેઠળ આવેલ એએમસી સ્લમ ક્વાર્ટરના નાના ગલ્લાઓ અને નાસ્તાની દુકાનોવાળાઓ કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરીને ખાલી ના કરતા હોવાની આજે પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા અમરાઈવાડી પોલીસના 100થી વધુ કાફલાના બંદોબસ્ત સાથે જર્જરિત દુકાનો અને મકાનોને ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. અનેક દુકાનો સહિત જર્જરિત થઈ ચૂકેલા મકાનોમાં જોખમી રીતે વસવાટ કરતા નાગરિકોને અનેકવાર નોટિસો બજાવવા છતાં મકાનો, દુકાનો ખાલી કરવામાં આવતી ન હતી. તો સવારથી જ ડિમોલિશન હાથ ધરવાનું હોવાથી મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં ભેગા થઈ ગયા હતા. ahmedabadમાં દંપતી સાથે પોલીસે તોડ કર્યાના કેસમાં હાઈકોર્ટ સરકારને આદેશ અપાયો છે, તો જેમાં સરકારે જણાવ્યું હતું કે પોલીસ અને ટીઆરબી સામે ફરિયાદ માટે અલગ નંબર જાહેર કરો. ત્યારે સરકારે જવાબ આપતા જણાવ્યું હતું કે આખા gujaratમાં ડીસીપી સાથે 24 કલાક કાર્યરત અલગ કંટ્રોલ રૂમ હશે. જોધપુર ચાર રસ્તા પાસે અચાનક કારના એન્જિનમાં આગ લાગી. શહેરના જોધપુર ચાર રસ્તા પાસે મોડી રાત્રે કારમાં આગ લાગી હોવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા એક ફાયર બ્રિગેડની ગાડી તાત્કાલિક સ્થળ ઉપર રવાના થઈ હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. કારમાં સવાર વ્યક્તિ બહાર નીકળી ગયો હતો, તો આગમાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળ્યું હતું. આગને પગલે રોડ ઉપર ટ્રાફિક જામ થયો હતો અને એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો.
ahmedabadમાં ભારે વાહનોને કારણે થતા અકસ્માત સામે અગમચેતીના ભાગરૂપે પોલીસે ડ્રાઈવ યોજી. શહેરમાં દિવસ દરમિયાન ખુલ્લેઆમ ફરતા ભારે વાહનો અકસ્માત નોતરે છે, જેની સામે પગલાં લેવા આવશ્યક બન્યા છે. આ ઉપરાંત નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને પણ દંડ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રસ્તાની ડાબી તરફનો રસ્તો ડાબે જતા વાહનો માટે ખાલી રાખવો તે તમામ વાહન ચાલકોની ફરજ છે, પરંતુ તેમ છતાં ભારે વાહનો રસ્તો રોકીને ટ્રાફિક જામ કરે છે. આથી શહેર ટ્રાફિક પોલીસે ડ્રાઈવ ચલાવી છે. જાહેર રોડ પર ગંદકી કરતી 30 દુકાનો સીલ. વિવિધ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા જાહેર રોડ ઉપર ગંદકી અને પ્લાસ્ટિક વાપરવા બદલ કુલ 31 દુકાનો, ગોડાઉનને સીલ કરવામાં આવી છે. પૂર્વ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા ઓઢવ રિંગ રોડ પર ક્રિષ્ના એસ્ટેટમાં દેવાસ માર્કેટિંગમાં તપાસ કરતા મોટી સંખ્યામાં પ્રતિબંધિત ટેકની ચમચીઓ બનાવવામાં આવતી હોવાનું ધ્યાને આવતા 1 ટન પ્લાસ્ટિકની ચમચીનો જથ્થો જપ્ત કરીને તેને સીલ કરવામાં આવી હતી, જ્યારે ગંદકી અને પ્લાસ્ટિક વાપરવા બદલ 18 દુકાનોને સીલ કરી છે. ahmedabadમાં યુવકે આડી અવળી બાઇક દોડાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા. વીડિયો બાપુનગર વિસ્તારનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ વિડીયોમાં એક બાઇક ચાલક પોતાની બાઇક જાણે રેસિંગ ટ્રેક પર દોડાવી રહ્યો હોય એમ ચલાવી રહ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. બાઇક ચાલક રસ્તામાં ડાબેથી જમણે અને જમણેથી ડાબે એવી રીતે બાઇક નમાવીને ચલાવી રહ્યો હતો, ત્યારે આ સમગ્ર ઘટનાને કારણે આસપાસના લોકો ઊભા રહી ગયા હતા અને આ યુવક બિંદાસ્ત રીતે ગમે તેમ વાહન ચલાવી રહ્યો હતો. વીડિયો વાયરલ થયા બાદ હવે પોલીસે તે બાઇક ચાલકને શોધવાનો પ્રયાસ શરૂ કર્યો છે. ahmedabadમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પાછળ રોજના 6 લાખનો ખર્ચ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે તેના માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ 48 વોર્ડમાં રોજના 2 કાર્યક્રમ કરી વિવિધ સરકારી યોજનાઓ અંગે લોકોને માહિતી આપવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ પાછળ રોજના 6 લાખનો ખર્ચ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું. એક વર્ષથી ભાગતો ફરતો કેયુર પટેલની ધરપકડ. કેપી ઉર્ફે કેયુર ભરત પટેલ સાથે મળીને ગુજરાતના વિદેશ જવા ઈચ્છતા લોકોના mumbai અને દિલ્હીમાંથી બોગસ પાસપોર્ટ બનાવડાવતો હતો અને તેના આધારે યુરોપના વિઝા લઈ તેમને યુરોપ મોકલતો હતો. યુરોપથી મેક્સિકો અને મેક્સિકો બોર્ડર પરથી તેમને અમેરિકામાં ઘુસાડવામાં આવતા હતા. તો કેપીની ધરપકડ થતાં આ ષડયંત્રના ઘણા મોટા ખુલાસા થયા તેવી સંભાવના અધિકારીઓ જોઈ રહ્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.